દેવા માફી તેમજ ટેકાના ભાવની માગણી સાથે ખેડૂતોએ દિલ્હી તરફ કૂચ કરી છે. બીજી તરફ પોલીસે દિલ્હીની સરહદો સીલ કરતા વાતાવરણ તંગ બની ગયું છે. ત્યારે આ તરફ ગુજરાતમાં પણ ખેડૂતો હલ્લાબોલ કરવાના મૂડમાં હોય તેમ લાગી રહ્યું છે. રાષ્ટ્રીય ખેડૂત સંગઠનોએ સોળ ફેબ્રુઆરીએ દેશવ્યાપી બંધનું એલાન આપ્યું છે, ત્યારે આ એલાનને ગુજરાતના કેટલાક ખેડૂત સંગઠનોએ પણ ટેકો જાહેર કર્યો છે. ભાવનગરમાં ખેડૂત કલ્યાણ સંગઠન દ્વારા પંદર ફેબ્રુઆરીએ સવારે દસ વાગ્યે ખેડૂત જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર ભાવનગર જિલ્લાના ખેડૂતોને બોલાવવામાં આવ્યા છે. આ દરમિયાન સોળ ફેબ્રુઆરીના બંધના એલાનને સમર્થન આપવા અને પોતપોતાની જણસ નહીં વેચવા માટેનો ખેડૂતો સંકલ્પ કરશે. સાથે સાથે સ્વામિનાથન સમિતિના સૂચનના અમલ સહિતની ખેડૂતોની વિવિધ માંગો મુદ્દે ચર્ચા થશે અને સરકાર સમક્ષ એ માંગો રજૂ કરાશે. ખેડૂતોની માંગો જો સરકાર દ્વારા લેખિતમાં સ્વીકારવામાં નહીં આવે તો આગામી દિવસોમાં વધુ ઉગ્ર આંદોલનની નીતિ નક્કી કરવામાં આવશે.
અમે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂતોને ભેગા રાખીને જબરજસ્ત પ્રોગ્રામ આપવાના છીએ. અને અત્યારે જે દિલ્હીમાં આંદોલન હાલે છે એ દિલ્હીના આંદોલનકારી ખેડૂતોએ જાહેર કર્યું છે કે સોળ તારીખે ભારત બંધ રાખવાનું છે. એટલે સોળ ફેબ્રુઆરીએ ભારતભરના ખેડૂતો બંધ રાખવાના છે. એમાં ગુજરાત અને ભાવનગર જિલ્લાના તમામ ખેડૂતોને અમારી વિનંતી છે કે આપણે પણ એક દિવસ કોઈ પણ ચીજ, દૂધ કે શાકભાજી કે બકાલું કે ડુંગળી કાંઈ પણ વેચવાનું થતું નથી. આપણને જો યાર્ડવાળા કહે તો આપણે અઠવાડિયું પાંચ દિવસ બંધ રાખીએ છીએ. તો આપણા ખેડૂતોના જો નેતા કહેતા હોય કે ખેડૂતો જ્યારે આવું આંદોલન જબરજસ્ત કરતા હોય તો એને સમર્થન આપવા માટે આપણે પણ સોળ તારીખે બંધ રાખવું એવું અમારું ખુલ્લું સૂચન અને આહવાન છે. આપ સૌને વિનંતી સાથે કે આપણે સોળ તારીખે તમામ ગુજરાતના લોકોએ, ખેડૂતોએ આ બંધ રાખવાનું છે.